અંકલેશ્વર GIDC પોલીસના રાત્રિ પેટ્રોલિંગના ધજાગરા, વધુ એક મકાનમાં તસ્કરોની ધાપ. અંકલેશ્વર શહેરમાં તસ્કરો પોલીસના રાત્રિ પેટ્રોલિંગના ધજાગરા ઉડાવી રહ્યા છે. ચોરીના વધી રહેલા બનાવને કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. એક પછી એક ચોરી કરીને તસ્કરોએ પોલીસને રીતસરનો પડકાર ફેંક્યો છે. એક ગુનાનો ભેદ ઉકેલાય તે પહેલા ચોરીની બીજી ઘટના બની રહી છે. તેવામાં આજરોજ વહેલી સવારે અંકલેશ્વર સારંગપુર વિસ્તારના મદનીનગર ખાતે હાથફેરો કરી પલાયન થઈ ગયા હતા. બનાવની પ્રાપ્ત સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસીમાં વિસ્તારમાં આવેલા મદનીનગર વિસ્તારમાં એક પરિવાર આગળના રૂમમાં સૂતો હતો, ત્યારે પાછળના દરવાજાથી ઘરમાં પ્રવેશ કરીને સોના ચાંદીના અને રોકડ મળી આશરે સાડા ત્રણ લાખનો હાથફેરો કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે પરિવારને ચોરીની જાણ થતાં અંકલેશ્વર GIDC પોલીસ મથકે ફરિયાદની તજવીજ હાથ ધરી હતી. પોલીસે પણ ફરિયાદ દાખલ કરી તસ્કરોને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી હતી. Reporter Azhar Pathan, Satya day news, Ankleshwar.
મારું નામ મહેમૂદ રહેમાન મોગલ. મારા ઘરમાં ચોરી થઈ. પાંચ વાગે અમે આગળના રૂમમાં સૂતા હતા. પાંચ વાગે આવીને પાછળ જોયું તો સ્ટાફર લોકર બંધ કરેલું. પાછળથી જોયું તો ચોરી થયેલી હતી. અમારા ઘરમાં લગભગ સાડા ત્રણ લાખનું સોના ચાંદી જેવું લઈ ગયા છે એ લોકો. અને અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરી પાંચ વાગે. અમે આગળના રૂમમાં ચાર સભ્ય સૂતા હતા. મારી વહુ હતી, મારો છોકરો હતો, મારી છોકરાની વહુ હતી, ચાર જણા અમે હતા. અમે પાછળથી જોયું તો સ્ટોપર લોકર પાછળનું બંધ કરી દીધેલું હતું એ લોકોએ. પાછળથી જોયું તો બધું તોડ ભાંગ કરીને જોયું તો ચોરી થયેલી.